નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા આપણી સાથે છે. વિસાવદરની ચૂંટણી અને કડીની ચૂંટણી, ગઈકાલે ચૂંટણી પૂર્ણ થઈ ગઈ, પણ એની ચર્ચાઓ અત્યારે પણ ચાલુ છે, કારણ કે બહુ જ બધા ખેલ ચૂંટણી પહેલા પણ થયા અને ચૂંટણીના દિવસે પણ થયા. જગદીશભાઈ, ગઈકાલે વિસાવદરથી જેટલા પણ સમાચારો આવતા હતા, બોગસ વોટિંગથી લઈને આમ આદમી પાર્ટીના નેતા અને કોંગ્રેસે કરેલા આક્ષેપો, પોલીસ સાથેના ઘર્ષણ, આમ આદમી પાર્ટીના નેતા અને એજન્ટોને પોલીસ ઉઠાઈને જાય છે, બધા જ સમાચાર આમ જોવા જઈએ તો બહુ સામાન્ય છે, પણ જ્યારે ચૂંટણી હોય, આટલા બધા આક્ષેપો થતા હોય, ત્યારે ઘણા બધા સવાલ તંત્ર પર થતા હોય છે.
બેન, તંત્ર નામની ચીજ છે ક્યાંથી સવાલ થાય?
હમ
આપણે કરીએ તો બરાબર, બાકી તંત્રને તો આંખ નથી, કાન નથી, નાક નથી, સાંભળવું જ નથી, એનું શું કરી લ્યો? આ તંત્રએ ગઈકાલે રાજુ કરપડાને એમ કહીને એને અટકાવ્યા કે એની સામે કાર્યવાહીની વાત કરી કે તમે ચૂંટણી આચાર સંહિતા આચાર સંહિતાની અવધિ પૂરી થયા પછી પ્રચાર કરી રહ્યા હતા.
આ વિસ્તારના હમ
હવે મને તમે સમજાવો બેન, આ ગુનો ગંભીર ગણાય કે દારૂની પેટીઓ મળી એ ગંભીર ગણાય કે રૂપિયા લાખો રૂપિયા વેચાય એ ગંભીર ગણાય?
હમ
એ ગંભીર ના લાગ્યું તંત્રને. સાત વાગ્યા પછી પ્રચાર કર્યો તો એ ગંભીર લાગ્યું. એટલે પ્રચાર કર્યો, બીજું તો કઈ કર્યું નથી.
હમ
કોઈ દારૂની બાટલીઓ તેર પેટી દારૂ સાડા સાતસો બોટલ ઉતરી એમાં વાંધો નહીં. લાખો રૂપિયાની હેરફેર થઈ, રંગે હાથ ઝડપાણા, ફરિયાદ થઈ પાછી. એમ નહીં ઝડપાણાને સ્ટિંગ ઓપરેશન જે છે એ ખાલી ગોપાલ ઇટાલિયાનું છે ને ઘર મેળે પતી ગયું. એ લોકો ચૂંટણી રિટર્નર ઓફિસરની પાસે ગયા અને બાકાયદા ફરિયાદ કરી, પોલીસ સ્ટેશનમાં ગયા, દારૂની ફરિયાદ કરી, દારૂની રેડ વખતે પોલીસોને હાજર રાખ્યા. પાછા એમ નહીં કે અંગ ઘર મેળે બધું પતાવી લીધું. કાંઈ થયું?
હમ
ઈ વાડી જે અશ્વિનભાઈ મહેતરની વાડી છે, અશ્વિનભાઈ મહેતર કોણ છે? કિરીટભાઈ જે પટેલ લડી રહ્યા છે એના ખાસમ ખાસ એના ભત્રીજા છે. તો એની પૂછતાછ તો થવી જોઈએ.
હમ
અને બાલ્યો કે Gopal italia કે આમ આદમી પાર્ટીએ આ દારૂની રેડ ડ્રામેટિકલી પોતે દારૂ ત્યાં મૂક્યો તો એને પકડો, એને ધોકાવો, પણ કંઈક થાવું તો જોઈએ.
હમ
એવડી મોટી ઘટના બને છે, રંગે હાથ ઝડપાય, એમાં કાંઈ નથી થવું. બાકી બધી પિંજણો અહીંયા તંત્રવાહકો ઉભા રહીએ. એટલે તમારી જાણ ખાતર બેન, તંત્ર બંત્ર કુછ હોતા નહીં હે.
હમ
જેની સરકાર, જેના ગાડે બેઠા એના ગીત ગાય.
હમ
આ તંત્ર તંત્ર કોના માટે છે?
હમ
મારા તમારા જેવા સામાન્ય માણસો માટે છે. જેના છેડા ન અડે એને એની ઉપર ઈ રોફ જમાવે, બાકી જેના છેડા અડે એની સામે પૂંછડી પટપટાવે. આ તંત્ર છે. ચૂંટણી પંચને નિષ્પક્ષ તમે જો કયો છો, આપણે બધા છાપામાં લખીએ ને તમે ટીવીમાં બોલો, મેઇન સ્ટ્રીમ મીડિયા પર ચૂંટણી પંચ ચૂંટણી પંચ, હરામ બરોબર નિષ્પક્ષ હોય તો. એટલે તમે જેટલી રૂપિયામાં ચૂંટણી લડવાની વાત કરો છો, ટિકિટમાં જ પેલા તો બે ચાર કરોડ રૂપિયા નાખી દેશે લોકો લેવા કારવામાં.
હમ હમ
ગઈકાલે બધી જગ્યાએ જેટલા તમે જુઓ ચૂંટણી પંચ આંધળું છે, પ્રજાને ખબર ન પડે. એટલે આ બસો ભરાય ભરાઈને સુરતથી અહીં લઈ આવો છો, એના એના કોઈ પૈસા ન થાય.
પછી અહીંયા ભજીયા પાર્ટી કરો, તાવા પાર્ટી કરો, રૂપિયા આપો. ગઈકાલે તમને એક ઘટના કહું બેન, પાયલબેન, જુઓ કેવું તંત્ર હોય છે.
હમ હમ
એક ગામના પ્રેમપરા નામનું ગામ છે, જે કિરીટભાઈના સસરાનું ગામ છે પાછું.
હમ હમ
ત્યાં એક સરપંચ અને એક ભાઈ, ઈ બે ત્યાં જાય છે. એમાં એક ડોસીમાં બધા પાદરમાં બેઠા હોય, ગામના પાદરમાં, જ્યાં બાજુમાં ચૂંટણીનું મતદાન ચાલતું હોય. તો એક ભાઈ એટલે કે સરપંચે કીધું ડોસીમાને કે તમે મત આપી આવ્યા માડી?
હમ
ડોસીમાં ડોસીમાં હોતા હે, એને તો પોલિટિક્સ તો આવડતું ન હોય. એણે કીધું કે મારી દીકરીના સો રૂપિયા નથી આવ્યા એટલે નથી ગઈ, સો રૂપિયા આપો એટલે જઈ આવીએ, કારણ કે ગામ આખામાં સો સો રૂપિયા આપવામાં આવ્યા છે. લ્યો હાલો, આ પેલી વાત. હવે જુઓ એનાથી પણ ક્લાઇમેક્સ જુઓ. ઓલા ભાઈ સરપંચે શરમાયા વગર કીધું, આલ્યો મારી સો રૂપિયા, તમે મત નાખી આવો. તો સો રૂપિયા લીધા અને મત નાખી આવ્યા.
હમ
મત નાખીને આવ્યા એટલે બધાની સામે એને પૂછ્યું પાછું કે ડોહીમાં મત નાખી આવ્યા?
તે કોના
ડોશીમાને મત નાખી આવ્યા? તો કે હા નાખી આવ્યા. કોને આપ્યો? એ કે હાવણાને. લે હાલે,
હમ
પક્ષ પૈસા કોકના, મત કોકને. એટલે ભલા માણા તંત્ર બંત્ર કુછ નહીં હે, આ બધું ઠીક છે, આપણે ખાલી પિષ્ટ પિંજણ કરીએ.
હમ
આમાં લાકડે માકડા ફીટ કરે એવું હાલે છે. તંત્ર તો સરકારની પૂંછડી પટપટાવતું હોય છે, કારણ કે એના આકા જુદા છે.
હમ
ઈ પ્રજા માટે ક્યાં છે?
હમ
તંત્ર છે એના આકા ઉપર, એને જાય ત્યાં ધારે ત્યાં બદલી કરાવવી હોય, પૈસા રૂપિયા કટકટાવ્યા હોય તો એનું કઈ નામ ન આવવું જોઈએ, એની બધી કાળા ધોળા હોય તો એ બધું હાલવા દેવું જોઈએ.
હમ
આ બધું આપણે થોડા અજાણ્યા છીએ કે કોઈ રામ રાજ્ય સ્થપાઈ ગયું. આ તો બેવકૂફાઈની ચરમસીમા છે. આપણે લોકતંત્ર લોકતંત્ર કાંઈ લોકબોકતંત્ર નથી, નેતા તંત્ર છે.
હમ
એટલે ચૂંટણી પંચે તમે જુઓ કાંઈ વિસાવદરમાં હળી ભાંગીને બે નથી કરી.
હમ
કરોડો રૂપિયાના બધા જ દુનિયા કર્ણોપકર્ણ, જેને પૂછો તમે, આપણને નહીં, જેને પૂછો એને બધાએ. એમાં કઈ ભાજપ જ નહીં. Gopal italia પર તમે જો સેંકડો બસ સુરત થી આવવાનું કે છે, સુરત થી અહીંયા આવી ભેસાણમાં નામ તેમ. અરે હું કહું નામ ભલે છગન મગન હોય, સરવાળે તો બધું ન્યા જાય છે ને, મત આપવા માટે જ કર્યું છે ને, તો કા પૈસા નથી ક્યાંથી આવ્યું આ બધું?
હમ
એટલે તંત્ર નામની કોઈ ચીજ છે નહીં. આ બધી ઘટના તમે જેને વર્ણન કર્યું બેન, આ બધી બાબતો રૂટીન છે અને તંત્ર હંમેશા આંખ મીચામણા જ કરતું હોય છે. કારણ કે એને એક મુદ્દાનો, સુરત થી બસ આવી Gopal ઇટાલિયાની, તમે જુઓ ન્યા તંત્ર રિક્ષામાં આવ્યું, સિવિલ ડ્રેસમાં આવ્યું, ક્રાઇમ બ્રાન્ચના ડી સ્ટાફના લોકો, અને બસ ડિટેન કરીને માણસોને ઉતારી મૂક્યા.
હમ
એટલે કઈ એટલે મતદાન દેવા જવું એ કોઈ અપરાધ છે?
ઉતાર્યા.
તો તમારી નજર સામે ઉતાર્યા, વિડીયો આવ્યો ને જાહેર થયો ને છાપામાં આવ્યું, વિડીયો આવ્યો, તંત્રએ એની ચોખવટે કરી.
હમ હમ
હવે આટલી હદે તંત્ર જો સરકારની, જે હું તમને કહું આમ અછોવાના કરતી હોય, એની પાસેથી બીજી શું અપેક્ષા હોય? એટલે એ છોડીએ. અને ખાલી આ ભાજપ પૂરતું નથી બેન, એવું કોઈ ન માને કે આ ભાજપની સામે છે એટલે આપણે બોલીએ. અટાણે સરકારમાં ભાજપ છે એટલે એ એની રીતે બધું કરે છે. E D, C D, B D, C B I, C B I, આ બધું પોલીસ બોલીસ, જ્યારે જેની સરકાર હોય એની જ કુર્નિશ બજાવે. પ્રજા નામની કોઈ વાત હોતી જ નથી. પ્રજાને તો નામે થાય. મને ગઈકાલે એક બહુ બહુ મોટા માણસે એમ કીધું કે ચૂંટણી હવે પ્રજા લડે છે જ ક્યાં? ચૂંટણી પક્ષ લડે છે ને ઉમેદવાર લડે છે, અને ફાવે એને જીતાડે ને ફાવે એને હરાવે. પ્રજા જો એમ માનતી હોય કે અમે ચૂંટણી લડીએ છીએ તો સોરી, ભૂલી જાવ. એટલે તો પાંચ પંદર લાખ રૂપિયા કે પાંચ પંદર કરોડ રૂપિયા આપે છે ટિકિટના. શું કામ આપે છે? તો પંદર કે પાંચ કરોડ રૂપિયામાં જે ટિકિટ લઈને આવ્યું હોય, સેવા કરવા આવતો હોય, એ પંદર ના પચીસ કરોડ ન બનાવે. આપણે બધા સમજીએ છીએ, છતાંય મને તો સમજાતું એ નથી કે આપણે ખોટે ખોટી જે ઓલી લોકતંત્ર અને લોક પ્રતિનિધિ અને ફલાણું, અરે હરામ બરોબર કઈ હોય તો દરેકે દરેક માણસમાં આવા ખેલ જ થાય છે નકરા, બીજી કોઈ વાત થતી નથી. એટલે વિસાવદરમાં ગઈકાલે જે કઈ ઘટના બની એ રૂટીન છે. પરિણામ જે આવવું તે આવે. સંગઠિત ઓર્ગેનાઇઝ ક્રાઇમ એવો શબ્દ છે, ઓર્ગેનાઇઝ ક્રાઇમ એવું ઓર્ગેનાઇઝ પોલિટિક્સ છે. જેની પાસે સંગઠન હશે એ બુદ્ધિપૂર્વક જીતે. પછી બધા ભલે Gopal italia હારી જાય તો શું કહે લોકો, એમ કહેશે કે ઈવીએમ માં ગોટાળો, ઈવીએમ માં ગોટાળો. જીતી જાય તો પાછા નહીં કહે, તો કે લોકતંત્રની જીત. એટલે જનતા પણ બધું હરખે હરખા જ ભેગા થયા છે. પરિણામ જે આવે તે જનતા, વિસાવદરની જનતાએ જે નક્કી કર્યું છે, અત્યાર સુધી જે આપણને નજરમાં આવ્યું છે, લોકોને પૂછ્યું છે પચાસ સાઠ લોકોને, એ બધાના કહેવા અનુસાર વિસાવદરમાં Gopal italia જીતે છે. કોઈ પણ શબ્દ ચોર્યા વગર, જો ને તો ને ફલાણું ને ઢીકણું ને આમે તેમે કાંઈ નહીં. ટૂંકું પડે તો હું એમાં વીસ હજાર મતથી જીતવાનો તો દસ હજાર મતથી જીતે એમ. પણ હું તો હંમેશા કહું, એક મત વધુ, એક રન વધુ કરે ને ટ્રોફી એને મળે, બાકી રનર્સઅપ ગણાય. એ રનર્સઅપ નું કઈ આવે નહીં. કઈ ઓલા ભાઈ થોડાક મતથી હારી જાય એટલે બહુ હારા ન કહેવાય. હારા એ હારા, જીતા એ જીતા. અત્યારે વિસાવદરમાં Gopal italia જીતે એવું વાતાવરણ છે, એવું ત્યાંથી બધા જ ઇનપુટ્સ મને જે મળ્યા તે આ છે. કોઈને ગમે ન ગમે, ભાજપ વાળાને એમ લાગે કે ભાઈ આ ગોપાલ ઇટાલિયાનું જ વાહ વાહ કરી રહ્યા હતા, તો ગોપાલ માસીનો છોકરો નથી ને કિરીટભાઈ કે આપણા બાપે મારા વેર નથી. પણ જે સત્ય છે તે છે કે Gopal italia જીતી રહ્યા છે, આવું ન્યાનું આંકલન છે બેન. જી,
કયા કારણોથી જીતી રહ્યા છે? એટલે આપણે આખી ચૂંટણી ઓબ્ઝર્વ કરી છે, તમે વધારે ઓબ્ઝર્વ કરી હશે, બધા સાથે વાતો પણ કરી હશે, કયા કયા કારણો લાગે છે? કારણ કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ જેટલા આક્ષેપો કરી રહ્યા છે ગઈકાલથી જ, ઘણા બધા લોકોને એવું લાગે છે કે ઓલરેડી એમને હાર નક્કી કરી લીધી છે કે હારે જ એટલે આટલું બધું કરી રહ્યા છે.
જુઓ, કારણો તમને બે ચાર કહી દઉં, પણ એક પેલા મેઇન કારણ કહી દઉં. જનતા હવે શું ઈચ્છે છે સાહેબ? જનતા ઈ ઈચ્છે છે કે અમારી વાતને ગૌરવપૂર્વક કોઈક રજૂ તો કરી શકવું જોઈએ. આપણે એકસો ને છપ્પન જીતાવ્યા, અત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે એકસો ને છપ્પન ધારાસભ્યો તો છે, રાઈટ? અને છ હાથને ઠેકીને લઈ ગયા એ જુદા. તો એકસો છપ્પન છે તો ક્યાંય સમસ્યાહીન થઈ જવું જોઈએ ને, કોઈને પ્રશ્ન રહેવો જ ન જોઈએ ને. જો ધારાસભ્યો પ્રશ્ન હલ કરી શકતા હો તો તો એકસો છપ્પન છે, આખા ગુજરાતમાં ઉત્સવ જ મનાવવો જોઈએ, કોઈ પણ પ્રકારની સમસ્યા રહેવી જ ન જોઈએ. એને બદલે એ બધા શું કરે, આંગળી ઊંચી કરે, બોલે સો નિહાલ સત શ્રી અકાલ, તમે કયો એમ, સરકાર કે એમ, પક્ષ કે એમ, એટલે આ પ્રજા કે એમ કરવું જોઈએ, પક્ષ નહીં. તમને જીતાડી જનતાએ, જનતા કે એમ કરવું જોઈએ, એને બદલે પક્ષ કે હું પક્ષને વફાદાર, એટલે આ પ્રજાને વફાદાર રહ્યો. એટલે ગુજરાત વિસાવદરમાં જે થવા જઈ રહ્યું છે એ શું છે? વિસાવદરમાં ગોપાલ શાયદ એટલા માટે જીતી જવાના છે કારણ કે જનતા ઈચ્છે છે કે અમારી વાત ગૌરવપૂર્વક રજૂ કરો. ભીખ માંગવાનો શું ધંધો છે? એટલે કઈ રોડ રસ્તા કરો, ઉપકાર કરો છો, અમારી પાસે ટેક્સ નથી લેતા તમે, તો એમાં વળી ભીખ છે નહીં માગવાની? અને તમે ક્યાં હાંડ થઈ ગયા છો? તમે નેતા છુઓ, મુખ્યમંત્રી છુઓ કે જે કોઈ મંત્રી છુઓ, તો તમે તો ટ્રસ્ટી છુઓ યાર, માલિક થોડા છુઓ. લોકતંત્રમાં તમે માલિક છો ભલામણા, તો તમે એમાં ઉપકાર શેનો કરો? બટન દબાવીને આવો, અમે એટલા હજાર કરોડની ભેટ, શેની ભેટ? ભેટ તમારા ખીચામાંથી આપો છો, શેની ભેટ? એટલે અમારા ટેક્સ તો તમે ઉઘરાવી જાવ છો, અરે મોડી આપી એ બદલ તમને દંડ થવો જોઈએ ખરેખર તો. પંચોતેર વર્ષ થયા આઝાદીને, ત્રીસ વર્ષ થયા ગુજરાતમાં સરકાર ભાજપને, તો હજી સુધી અમારા રોડ ન તો તમને મારી મારીને પાડી ન દેવા જોઈએ. તો વળી પાછા મુખ્યમંત્રીએ ભેટ આપી, શરમાતાય નથી, બોલતાય શરમાતા નથી. બોલો, ભેટ આપી, શેની ભેટ આપી ભલામણ? તમારા ખીચામાંથી તમે આપતા હોય ને મને કોઈક આવીને બે શર્ટ આપી જાય તો ભેટ કહેવાય. એટલે અમારા ટેક્સ લઈ જાવ છો ને અમને અમને શેની ગજબ કહેવાય. એટલે આવું બધું ડીંડક હાલે છે એટલે લોકો કંટાળ્યા. અને એ વિસાવદર છે ને ક્રાંતિકારી નગર છે, ઈ એમાં કોઈનું કઈ હાલે નહીં. ઈ લોકોએ નક્કી કર્યું ભલે વિપક્ષ તો વિપક્ષમાં પાડો, ભાઈડો માણસ તો કોક હોવો જોઈએ. હા, એકસો છપ્પન છે, હંધાય તમે જુઓ જાનડીઓની જેમ ગીત જ ગાય છે, કોઈ માણસ હારી વાત નથી કરતું જનતાની. અને ચારેક વાર એટલા બધા પ્રશ્નો, કેટલા પ્રશ્નો તમે ને હું બધા મીડિયામાં છીએ અને આપણને સાંભળનારા છે બધાને ખબર છે કે દુનિયાભરના પ્રશ્નો છે, કોઈ હરામ બરોબર કોઈ એનો ઉકેલ આવતો હોય તો. એટલે નકલી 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 જજ, નકલી પીએમઓ, નકલી સીએમઓ, નકલી કલેક્ટર, નકલી મામલતદાર, એટલે આ તો કઈ ગજબ કહેવાય. તો શું તમને ધોઈ પીવા, તમને ચૂંટીને મોકલ્યા ધારાસભ્ય તરીકે, તમને હું ધોઈ પીવા એમ કહું, તમારું કઈ ઉપજણકા નથી, કોઈથી એક ચા નથી આવતી. બોલો, એમાં તમારી સહીથી કઈ થતું તો છે નહીં, તમારા ટીએડીએ ચાલુ થઈ ગયા અને તમે ધારાસભ્ય પેન્શન બેન્શન, તે તમારા હાટુ આ ચૂંટણી લડવાની છે? એટલે ભાઈ અમારા હાટુ લડવાની છે. એટલે વિસાવદરમાં Gopal italia જીતે એવી સંભાવના છે.
કારણ કે ઓલા લોકોને જીતાડીને તો લોકોએ જોઈ લીધું.
હમ
કોંગ્રેસ ભૂતકાળમાં હતી, કોંગ્રેસ નામશેષ થઈ ગયું છે, બધાને ખબર છે કોંગ્રેસનું કાંઈ નથી. ભાજપને જીતાડીને જોઈ તો લીધું. એકસો છપ્પન છે, ત્રીસ વર્ષથી છે સરકાર. તો તો અત્યારે તમે જો એક ધારાસભ્ય કિરીટભાઈ એમ કે કે હું તમને પેરિસ જેવા રસ્તા બનાવી દઉં, તો મેં પહેલાય તમને કીધું, તો તો એકસો છપ્પન ધારાસભ્યો છે અને આ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તો તો આખું ગુજરાતમાં પેરિસ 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 વાળા અહીંયા ન વિઝા લઈને આવે કે ગુજરાત જોવું પડશે હો ભાઈ, આવા રસ્તા ગજબ કહેવાય. અને એટલા એફિલ ટાવર થઈ જવા જોઈએ જાફરાબાદ, જુનાગઢ, ગોંડલ, રીબડા થી માંડીને બધી સુરેન્દ્રનગર, જાફરા બધી જગ્યાએ કે મોબાઈલના ટાવર રાખવાની જગ્યા ન મળવી જોઈએ, એટલા એફિલ ટાવર થઈ જવા જોઈએ.
હમ હમ
જો ઈ ભાઈ જેમ કે છે અઢાર મહિનામાં તો એ પેરિસ જેવા રસ્તા કરી દેવાના છે, બોલો વિસાવદરને.
હમ
તો તમે જો કરી શકતા હો તો એનો અર્થ એમ છે કે તમે નથી કર્યા એ પણ એક તો સ્વીકાર્યું, અને હવે તમે બીજા બધા લોકો પર ખાલી ફીફા ખાંડે છે અને કા તમે ખાલી વાયદો કર્યો છે, કરવાનું કઈ છે નહીં.
હમ હમ
એટલે જનતાને મૂરખ સમજવાની એક પરાકાષ્ઠા છે.
હમ
હવે એનો મન લાગે અંત આવ્યો છે, એટલે વિસાવદરમાં ગોપાલ જીતે એમ લાગે છે બેન જી.
હમ હમ છેલ્લો સવાલ છે જગદીશભાઈ કે આપણે બહુ બધી ચૂંટણીઓ જોઈ છે ને તમે તો બહુ જ વધારે ચૂંટણીઓ જોઈ છે, પક્ષ કેવી રીતના મોટા થાય છે, પક્ષના ઉમેદવાર કેવી રીતના પ્રચાર કરે છે. આમ આદમી પાર્ટી બે હજાર બાવીસમાં પણ ખૂબ સરસ પ્રચાર કર્યો. સોશિયલ મીડિયા પર તમે જો લાઈવ પણ કરો તો તમને ખબર પડે કે આમ આદમી પાર્ટીના સમર્થકો આવી જાય અને માહોલ ખૂબ સારો બનાવે કે અમે જીતી રહ્યા છીએ. અત્યારે પણ આમ આદમી પાર્ટીએ કર્યું. ભારતીય જનતા પાર્ટી સંગઠન પર ખૂબ ફોકસ કરે, એમના જે નેતાઓ છે, કાર્યકર્તાઓ છે, બૂથ લેવલ સુધી ખૂબ મહેનત કરતા હોય છે. તો શું સંભવિત રીતના બે હજાર બાવીસ ફરીથી બે હજાર પચીસ વિસાવદરમાં રિપીટ થઈ શકે કે ગોપાલ ઇટાલિયાએ ખૂબ મહેનત કરી, ખૂબ બધા મુદ્દાઓ પણ જોયા, ગામડાઓમાં ગયા, પ્રચાર સારો કર્યો, લોકોના પ્રિય ખરી પણ જીતી ન શકે?
જુઓ બેન, ભાવિના ગર્ભમાં શું છે એ આપણે જ્યોતિષ નથી કે કહી શકીએ, પણ માની લો ગોપાલ ઇટાલિયા હારે તો જેવા નસીબ વિસાવદરમાં. એક તરફથી આપણે એમ કહેતા હોઈએ છીએ કે લોકતંત્રમાં વિપક્ષ મજબૂત હોવો જોઈએ, વિપક્ષ ગોપાલ મજબૂત છે એવું આપણે સર્ટિફિકેટ ન આપીએ તો પણ જે રીતે સરકાર આખી તીડના ટોળાની જેમ ઉતરી પડી એ સાબિત તો કરી દે છે કે ગોપાલ શક્તિશાળી તો છે કમસે કમ, નહીં તો અહીંયા આવે જ નહીં ને, ઉતરે જ નહીં ને. ત્યાંના વિસાવદરના લોકો ન કહી દે કે ભાઈ આપણા છગન મગનભાઈને ટિકિટ આપી જીતાડી દેજો, ત્યાં આવવું ન જોઈએ મુખ્યમંત્રીએ તો સમજી લ્યો. આ તો મુખ્યમંત્રી જોડો, કેન્દ્રના બે બે મંત્રી, મુખ્યમંત્રી ત્રણ ત્રણ વખત જે આવે, હજારો કરોડની યોજનાઓની લાભાર્થ ત્યાંથી લોકાર્પણ, ત્યાંથી ખાતમુહૂર્ત, હર્ષ સંઘવી આવે, સાધુ સંતો હારે બેઠક કરે, હીરાભાઈ સોલંકી કોળી સમાજ હારે કરે, જયેશભાઈ પટેલ આવે પાટીદાર સમાજ હારે કરે, જગદીશભાઈ પંચાલ આવે એ અઢારે વરણની હારે કરે, કોઈક ઓબીસી હાટે થઈને આવે તો કુંવરજીભાઈ બાવળિયાને લઈ આવો. એટલે ભલા માણા એક નાનું એવું વિસાવદર તમારે હું જીતવું છે માં આટલી બધી કાટી કરવી પડે?
હું ઘણી વખત કહું છું કે બે ત્રણ વર્ષનું એક નાનું ઢીંગલું બાળક આપણને એમ કે ઘરમાં કોઈ મય મહેમાનનું હોય કે આપણું હોય, એ એમ કે અંકલ તમને હું પાડી દઈશ, તો આપણે કઈ એસઆરપી બોલાવીએ? આ તો મૂર્ખ ન કરીએ. એસઆરપી બોલાવો, એસઆરપી ને મારા છોકરા ધમ, એટલે એ તો ઢીંગલું છે નાનું બાળક. આપણે ઉલટાના હસીને કહે હા હો બેટા તું તો પાડી દે ભાઈ, હો બહુ સારું, એને એનું નામ મહાન કહેવાય. તો તમારે એવડું કેવું વિસાવદર તમારા માટે ઢીંગલા જેવું જ ગણાય, તો આખી ભામ ઉતરવી પડે તો ગજબ ન કહેવાય. એ સ્વયં સાબિત કરે છે કે Gopal italia ખતરનાક છે તમારા માટે, તો જ આ કરવું પડે.
હમ
કાં કડીમાં ન ઉતર્યા, લ્યો હાલો તમે ને તમે જુઓ કડીમાં ચૂંટણી તો છે ને, કા ન્યા આખું આટલું બધું ધામોચડું ન ઉતર્યું, એની ચર્ચા નથી થતી.
હમ હમ હમ
વાડ વાહે એરડા પાણી પીવે એમ વિસાવદર વાહે કડીની ચર્ચા થાય, બાકી કડીનું કોઈ બોલવાય ત્યાર નથી.
હમ હમ તૈયાર.
આ તો આપણે બોલીએ, બાકી તમે જો છાપામાં કડીનું તો રામ જાણે હું થયું એમ, ખાલી ટકાવારી આવી કે આટલી ટકાની મતદાન થયું, કોઈ કે છે ન્યા હું રસાકસી, બધાને ખબર ન્યા ભારતીય જનતા પાર્ટી જીતી જાય તેમ છે.
હમ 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 હમ
કોઈ બીજા ગમે બધા હું લાજ કાઢે છે કે આપણે બોલીએ ને કાલ ખોટા પડીએ તો, એટલે ખોટા પડીએ તો આપણે ક્યાં મતદાન કરીને, આપણે ક્યાં ગોપાલને જીતાડી, આપણે ક્યાં કિરીટભાઈની વિરુદ્ધમાં પ્રચાર કર્યો? એટલે ત્યાં જે આંકલન છે, જે સ્થિતિ છે એ તો કેવું જોઈએ ને.
હમ
કડીમાં એવું લાગે છે કે જે કઈ લોકોને આપણે પૂછીએ છીએ તો આઉટપુટ મળે છે. એમ તો દર વખત ઇન્ટેલિજન્સ એજન્સી જે છે પંદરમી ઓગસ્ટ થી માંડીને છવ્વીસમી જાન્યુઆરી હોય, દર વખત એમ કે છે કે આ ત્રાસવાદી ત્રાટકે એવી સંભાવના છે ને આમને તેમને બધા એલર્ટ થઈ જાય, પછી કોઈ કૂતરું આવતું નથી. તો એટલે હું એ ખોટા છે એવું નહીં, ન્યાય એને ઇનપુટ મળ્યા હોય એમ.
હમ
એમ અહીંયા આપણને જે ઇનપુટ મળ્યા છે વિસાવદરથી માંડીને કડી સુધીમાં, કડીમાં ભારતીય જનતા પાર્ટી ભલે મત થોડાક લીડ ઓછી થાય કદાચ, વિસાવદર જેવી જ હાલત છે, પણ ત્યાં ભાજપ જે છે એના સંગઠનના જોરે, નીતિનભાઈના પ્રયાસના જોરે, અને એણે પણ જે કાંઈ કામગીરી કરી બધાને ખબર છે, એ રીતે ત્યાં જીતી જવાનું છે.
હમ હમ હમ
એવી રીતે અહીંયા વિસાવદરમાં લાખ કોશિશ કરવા છતાંય Gopal italia ભલે થોડા ઓછા માર્જિનથી, એટલે બાર થી પેલા એમ કહેતું વીસ હજાર મતથી જીતશે, વીસ નહીં તો બાર પંદર દસ, પણ હું તો એમ કહું એ બધું ફિગરમાં જવા દો.
હમ
ક્રિકેટની મેચ હોય, એક રન વધુ કરે ટ્રોફી એને મળે કે નહીં?
હમ
એ બાકીના છે ને એ રનર્સઅપ કહેવાય, એ વિજેતા ના કહેવાય.
હમ
ચેમ્પિયન હોય એક જ રન વધુ કરે પણ ચેમ્પિયન એને કહેવાય. એમ એક મતથી પણ કેમ નથી જીતા ગોપાલભાઈ?
હમ
જીતો જો જીતા વોહી સિકંદર, બાકી બધા અંદર. એટલે જે સ્થિતિ થાય તે વિસાવદરમાં ગોપાલની સ્થિતિ ભયંકર મજબૂત છે, ભારતીય જનતા પાર્ટીની કડીમાં.
હમ હમ
That's all.
Hmm Thank you so much જગદીશભાઈ, તમે સમય આપ્યો એ બદલ. અને કોઈ પણ જીતે, ત્રેવીસ તારીખે ખબર પડી જ જશે જે જીતવાના છે.
નમસ્કાર બેન.
જે પણ જીતે એ વિસાવદર અને કડીની જનતાને એમના પ્રશ્ન સોલ્વ કરી દે. વિસાવદરમાં પેરિસ જેવા રસ્તા નહીં પણ સામાન્ય લોકો ચાલી શકે એવા રસ્તા, ગાડી ચલાવી શકે એવા રસ્તા આપે. ખેડૂતોના જેટલા પણ પ્રશ્નો છે, એ કૌભાંડનો પ્રશ્ન હોય, જે કૌભાંડ થયા છે એના જવાબો આપવાની વાત હોય કે ખાતરનો પ્રશ્ન હોય, એ સોલ્વ કરે એવા ધારાસભ્ય મળે એ આશા સાથે નમસ્કાર.